મોંઘવારી સતત વધી રહી છે અને ખાદ્ય તેલના ભાવો આસમાને પહોંચી રહ્યા છે, ત્યારે અમરોલીમાં દુકાનના ઓટલા પરથી તેલના બે ડબ્બાની ચોરી કરનાર રીઢાઓ હાલ તો સીસીટીવીમાં કેદ થયા છે, જેના આધારે અમરોલી પોલીસે તપાસ હાથ ધરી છે. હાલ દેશભરમાં મોંઘવારીનો માર જોવા મળી રહ્યો છે. ખાદ્ય વસ્તુઓના ભાવો તો આસમાને પહોંચી રહ્યા છે અને હવે તો ખાદ્ય તેલના ભાવ બમણા થઈ ગયા છે, ત્યારે ખાદ્ય તેલના ડબ્બાના એટલે કે તેલની ચોરીની ઘટના સામે આવી છે. વાત કરી રહ્યા છે આપણે અમરોલી વિસ્તારની. સુરતના અમરોલી પોલીસ મથકની હદમાં કોસાડ રોડ ખાતે રહેતા પરમાનંદ અગ્રવાલે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે મહાવીરધામ સોસાયટી વિભાગ 2ની દુકાન બહાર ઓટલા પર તેમને મૂકેલા બે તેલના ડબ્બાની અજાણ્યા ચોર ઇસમો ચોરી કરી ભાગી છૂટ્યા છે. તો ચોરી કરનાર રીઢાઓ સીસીટીવીમાં કેદ થયા હોય, જેને લઈને દુકાનદાર પરમાનંદ અગ્રવાલે અમરોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. એમ એક તરફ મંદીનો માર, બીજો તરફ મોંઘવારીના મારને કારણે હવે તો તેલની પણ ચોરી કરતા લોકો થઈ જવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.